કેમ છો મારા મોરબીના ઉદ્યોગકાર મિત્રો? હવે 43BHની લિમિટ વધવાની નથી, તો MSMEના નિયમ મુજબ આપણે 31 માર્ચ પહેલાં ખરીદીનું પેમેન્ટ આપણે ચૂકવવું પડશે. જો તમે સમયસર પેમેન્ટ નહીં ચૂકવો તો તે પ્રોફિટમાં ગણાશે અને તેના ઉપર ઇન્કમ ટેક્સ ભરવો પડશે. તો મને આશા છે કે મોરબીના તમામ ઉદ્યોગકારો મિત્રોએ MSMEના પેમેન્ટ ચૂકવી આપ્યા હશે. તો એક મહત્વની વાત, જે કોઈ ઉદ્યોગકારો સંજોગો વસાત પોતાના પેમેન્ટ ચૂકવી શક્યા ન હોય તો એને મદદ કરવા માટે મારી પાસે એક વ્યવસ્થા છે, તો જેના કારણે તમારા સપ્લાયરના પેમેન્ટ તમે ચૂકવી શકશો અને તમે ઇન્કમ ટેક્સમાં રાહત મેળવી શકશો તેવી વ્યવસ્થા મારી પાસે છે. જો તમારે આ પ્રકારની કોઈ પણ હેલ્પની જરૂર હોય તો હું તમને ચોક્કસપણે આમાં ખૂબ સરસ રીતે મદદ કરી શકું એમ છું અને સમસ્યામાંથી તમને બહાર કાઢી શકું એમ છું. તો હું નેમિશ મહેતા, પશ્ચિમ ફિનટેકમાંથી, હું તમને બધાને આગ્રહ કરું છું કે આ MSMEની પેમેન્ટની સમસ્યામાંથી હું તમને બહાર કાઢી શકું એમ છું અને અમને અમારી પાસે એમના સોલ્યુશન છે. મારો મોબાઈલ નંબર છે 9375057772. તો મારો કોન્ટેક્ટ કરો. નમસ્તે.